ગત રાત્રે પડેલા મુસળધાર વરસાદના કારણે સૌથી વધુ નુકસાન અને હાલાકી રાજપારડી પંથકમાં સર્જાઈ હતી અને તેમાંય આદર્શ ગ્રામ જાહેર થયેલા અવિધા ગામ ચોફેરથી પાણીમાં ઘેરાઈ જવા પામ્યું હતું, તેમજ આસપાસના ગામોથી સંપર્ક વિહોણું બની જવા પામ્યું હતું. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાએ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત અવિધા ગામને દત્તક લીધું હતું, પરંતુ ગત રાત્રિના વરસાદના કારણે નદી નાળા છલકાતા આ આદર્શ ગ્રામ નરકાગાર સમૂહ બની જવા પામ્યું હતું. અવિધા ગામના પાદર કે જ્યાં શાળાઓ, બેંક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સિટી સર્વે કચેરી વગેરે આવેલ છે, ત્યાં જ જળબંબાકાર સર્જાઈ જતા શાળાએ સહિત શાળાઓ સહિત અન્ય કચેરીઓ બંધ કરવાની ફરજ પડી હતી. અવિધા ગામની બહાર જવું દુષ્કર બની જવા પામ્યું છે. વરસાદ પડતા જ ગામમાં અંધરપટ છવાઈ જાય છે, વીજળી ગુલ થઈ જાય છે. જ્યોતિગ્રામ યોજના અંતર્ગત આવતા અવિધા ગામમાં વીજળી ડૂલ થતાં લોકોમાં રોષ સાથે આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. પ્રથમ વરસાદી વાવરમાં જ રાજપારડી પંથકમાં આ હાલ હવાલ સર્જાયા છે, તો ચોમાસાના ચાર મહિના કેવા જશે તે ભીતિથી સ્થાનિક રહીશો ચિંતાગ્રસ્ત જોવા મળી રહ્યા છે.
આ પહેલાં જ વરસાદે મનસુખભાઈએ એવું કીધેલું કે હું તમે વરસાદ પડે એટલે મને ફોન કરજો, હું આવીશ, પણ કોઈ આવ્યા નથી. અને અત્યારે ગામની એટલી બધી કઠિન પરિસ્થિતિ છે કે ગામની ચોફેર પાણી છે, બેન્કો છે, સ્કૂલો છે, દવાખાનું છે, કોઈ પણ જગ્યાએ જઈ શકાય એમ નથી. અને આજુબાજુ જે આદિવાસી વિસ્તાર છે અમારો, ત્યાંના ઘરોમાં પણ પાણી પેસી ગઈ, તે લોકો પણ કોઈ જોવા આવતા નથી.
મનસુખભાઈ વસાવાએ દત્તક ગામ લીધેલું. દર વર્ષે પહેલો વરસાદ આવે એટલે આ ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે. ગામની પાગોરમાં ત્રણ દિવસથી પાણી ભરેલું છે અને ત્રણ દિવસથી બિલકુલ લાઇટ બી નથી. જ્યારે બે બે છાંટા પડે કે તરત જ જીજીવાયની લાઇટ જતી રહે છે. આ ગામમાં પાણીની ફૂલ સમસ્યા છે. ત્રણ દાડાથી વીજળી પુરવઠો આવતો નથી. પીવાનું બી પાણીની બહુ પ્રશ્ન છે. ને ગામમાં બહાર જવું હોય તો જવાતું નથી, બહારનાને ગામમાં આવવું હોય તો એ અવાતું નથી. એટલે આની માટે કંઈ કરવાની.